બીઝેડ કૌભાંડનું ગાંધીનગરનું ગ્રાન્ડ ઓપનિંગ, જે કંપનીએ છ હજાર કરોડનો ચૂનો આ ગુજરાતના ભોળા લોકોને લગાડ્યો છે, એની ગાંધીનગરની ઓફિસનો ગ્રાન્ડ ઓપનિંગનો આ ફેસબુકનું પેજ ઉપરનો ફોટો છે. ઓપનિંગ કોણ કરે છે? તો એનો મુખ્ય આરોપી ભૂપેન્દ્ર ઝાલા, ભૂપેન્દ્રસિંહ ઝાલા, અને એનો એજન્ટ. આ એજન્ટ કોણ છે? અમનસિંહ ચાવડા. અમનસિંહ ચાવડા કોણ છે એ સૌથી મોટો પ્રશ્ન એટલા માટે થાય કે ભાજપ અને તેની ભગીની સંસ્થાઓના લોકો આવા કૌભાંડીઓને માત્ર સંરક્ષણ નથી આપતા, પણ આવા લોકો જોડે ભાગીદારી પણ કરે છે. આ એટલા માટે કહું છું કે આ ઓપનિંગમાં જે એડ્રેસ બતાવવામાં આવ્યું છે સેક્ટર અગિયારનું, જેને કહી શકાય બસો સાત second floor White House, sector અગિયાર ગાંધીનગર, જે વિધાનસભા, ગૃહમંત્રી, સીઆઈડી ક્રાઇમની ઓફિસથી ચાલતા પહોંચી શકાય એટલું એડ્રેસ છે, અને ત્યાં કૌભાંડી ગાંધીનગરમાં ઓફિસ ખોલે છે અને હજી સુધી એની તપાસ કે એની ધરપકડ નથી થતી. અને આ સવાલ એટલા માટે ઊભો થાય કે જ્યારે અમનસિંહ ચાવડાનું ફેસબુક પેજ અકાઉન્ટ ખોલવામાં આવે ત્યારે ધ્યાનમાં આવે કે આ વ્યક્તિ વિદ્યાર્થી પરિષદ, જે ભાજપ જોડે જોડાયેલી, સંઘ જોડે જોડાયેલી વિદ્યાર્થી પાંખ છે, તેનો પ્રદેશનો સહમંત્રી રહી ચૂક્યો છે, પ્રદેશના અનેક હોદ્દા ભોગવી ચૂક્યો છે. ભાજપ એક તરફ આવા કૌભાંડીઓને સંરક્ષણ આપીને ભગાડી દે અને બીજી બાજુ એમના જ લોકો આમાં એજન્ટ તરીકે કામ કરતા હોય, ભાગીદાર હોય. તપાસ કરવી જોઈએ કે આ વ્યક્તિએ ગાંધીનગરના કેટલા લોકોને કેટલા રૂપિયાનો ચૂનો લગાડ્યો છે. આ એની ઓફિસના ફોટો છે ભૂપેન્દ્ર ઝાલા જોડે, આપ જોઈ શકો છો આપ પ્રેસ મીડિયાના માધ્યમથી. અને પાછા છેતરપિંડી કરનારા લોકો, કૌભાંડી લોકો વિદેશના નાગરિકોને બોલાવે પોતાની ઓફિસમાં, જેથી કરીને અહીંના ભોળા લોકોને આકર્ષી શકાય અને લૂંટી શકાય. તમે જોશો કે કયા પ્રકારે બીઝેડ કંપનીના લોકો મોટી હોટલમાં, ઇન્ટરનેશનલ કક્ષાની હોટલમાં આવા કૌભાંડી લોકોને મેજબાની કરાવે, આવા લોકોને હોટલમાં લઈ જાય અને જે આપણા ગુજરાતના ભોળા લોકો છે એને આકર્ષીને છેતરપિંડી કરવામાં આવે. જોઈ શકો છો આ ચિત્રો.
આ કૌભાંડીના ઓફિસમાં, ગાંધીનગરની ઓફિસમાં વિદ્યાર્થી પરિષદના ગુજરાતના પ્રમુખ પણ હાજર રહે. આ એમનો પણ ચિત્ર છે. પાછળ બીઝેડ ની ઓફિસનો સ્પષ્ટ લોગો દેખાઈ આવે. આવા અનેક ફોટોગ્રાફ અને વિડીયોઝ મળ્યા છે. આ એક વિડીયો જે મેં આપની જોડે શેર કર્યો છે એનો સ્ક્રીનશોટ છે, જેમાં ભૂપેન્દ્ર ઝાલાના ડાયરાના કાર્યક્રમમાં રૂપિયા ઉછાળતો એ અમન ચાવડા સ્પષ્ટ દેખાય છે અને નીચે લખે છે પોતે, ભવ્ય આયોજન બદલ ખૂબ ખૂબ અભિનંદન શ્રી ભૂપેન્દ્રસિંહ ઝાલા.